હલો મિત્રો, તો આપણે ખાઈ પીને વાળું કરીને થઈ ગયા છે રેડી અને હવે આપણે જવાનું છે ભગુડા મોગલ માતાના દર્શન કરવા. તો આપણી સાથે છે હર્ષદભાઈ અને બહાર ઊભા છે મનસુખભાઈ ગાડી લઈને. તો ભાઈ, પાર્ટીમાં મોજ આવી ગઈ હતી કે તમને?
હવે આપણે જવાનું છે ભગુડા. આપણે વાળું બાળું કરી લીધું છે અને કમ્પ્લીટ થઈ ગયા છે. અમે જવાના છે ત્રણ જણા, હું, વિજયભાઈ ને મનસુખભાઈ. હવે આપણે નીકળવાનું છે ભગુડા તરફ. દેખીએ ઘડીક તારું મોટું. આ છે અમારા મનસુખભાઈ.
મનસુખભાઈ ઊભા છે.
ગાડી લઈને જવાની છે.
હોય હો કરેલી છે. હમણાં જવાનું છે આપણે ભગુડા. હાલો મિત્રો, આપણે ગાડીમાં વહી જાય છે, ભગુડા જવાનું છે. તો રેડી છો ને ભાઈ?
હા, રેડી છે, હાલો.
હાલો તો નીકળવીએ આપણે હવે અહીંથી. તો આ છે મિત્રો મવા આવે અને આપણા ભાઈબંધ અહીંયા બનાવવા માંડ્યો છે માવો કાશી પાંતરીનો. શું કેવું, બને નાખો માવો એમ ભાઈબંધ?
માવો ખાઈને હવે અમે ગાડી સ્ટાર્ટ કરશું, જાવી છીએ ભગુડા.
ભગુડા જવાનું છે ભાઈ.
38 નંબર હો, ડુપ્લિકેટ.
માવો ખાઈને ભાઈ ગાડી હકારવાના છે હમણાં, હોય હો જવાનું છે. અને મિત્રો, આપણે રિટર્નમાં આવીને એટલે અહીંયા જવાનું છે આપણે. જો આ દેખાય ને ના હોટલમાં સુરતી પટેલ ઢોસા. હાલો મિત્રો, આ ભાઈ બને આપણે માવો બનાવી લીધો છે અને ભાઈએ માવો ખાઈ લીધો છે. તો હવે આપણે અહીંથી નીકળવી માવો ખાઈને.
હલો મિત્રો, અમે આવી ગયા છીએ ભગુડા, પહોંચી ગયા છીએ. જો આ મંદિર તરફનો રસ્તો અમારે. હલો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ભગુડા. મંગળમાના દર્શન કરી લીધા છે. હવે જવાનું છે બહાર.
ફોટા પાડી લે ભાઈના બે ફોટા પાડી લે. હું કોને ફોટા પાડી લે.
અમે પછી ખેતલા આપામાં ઊભા રહી ગયા છે ચા નાસ્તો પાણી પીવા. જુઓ તમે, આ રોડ ટચ છે ખેતલાઆપા ચા. આપણે સામે પેટ્રોલ પંપ છે, એની સામેની સાઈડમાં જ છે ખેતલાઆપા ચા વાળા. જુઓ તમે આ દુકાન. હવે અમે નીકળવાના છીએ ઘર તરફ. અમારી ગાડી જુઓ અહીંયા, અમારા વિજયભાઈ. જુઓ તમે ખેતલાઆપા ચા સ્ટોર કોલ્ડ ડ્રિંક. હવે અમારે જવાનું છે ઘર તરફ.